નમસ્કાર મિત્રો, Gujarati story સાંભળવા માટે આવ્યા છો. ચાલો અવનવી સ્ટોરીની શરૂઆત કરીએ. આમ તો નાનપણથી જ અભ્યાસમાં હોશિયાર છું. ત્રીજા ધોરણમાં આવ્યો ત્યારથી જ ટ્યુશન શરૂ થઈ ગયેલા. ટ્યુશન પ્લસ સ્કૂલ જવાનું અને એ બંનેનું લેસન કરવાનું, એટલે મારી પાસે રમવાનો સમય ઘણો ઓછો રહેતો. 12મું પાસ કર્યું ત્યાં સુધી મેં બીજી કોઈ પણ બાબતમાં વધારે ધ્યાન આપ્યું નહોતું. ધોરણ 12ની પરીક્ષાઓ આપ્યા બાદ ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગમાં આગળ વધ્યો. અમારી કોલેજમાં ઘણા ક્ષેત્રો માટે અભ્યાસ ચાલતો. આ કોલેજ મેં જોઈન્ટ કરી ત્યાં સુધી મારું બધું ધ્યાન અભ્યાસમાં જ હતું. મન થાય ત્યારે ક્રિકેટ રમતો અને અથવા પિક્ચર જોવા જવાનું હતું, પણ મારું સૌથી વધુ ધ્યાન મારી કરિયર પર એટલે જ અભ્યાસમાં રહેતું. હું મારા અભ્યાસમાં ક્યારેય પાછળ રહેવા માગતો નહોતો. અમારી કોલેજ સુધી જવા આવવા માટે કોલેજની બસ દ્વારા સગવડ આપવામાં આવી હતી. કોલેજમાં ઘણા બધા કોર્સ ચાલતા હોવાના કારણે કોલેજમાં છોકરાઓ ઉપરાંત ઘણી છોકરીઓ પણ એન્જિનિયરિંગમાં અભ્યાસ કરતી હતી. તેથી બસમાં બધા સાથે આવજાવ કરતા હતા. મારી બસમાં આવતી એક છોકરી સાથે આવતા જતા હોવાને કારણે થોડો પરિચય થયો. મેં તો લગભગ મારી સાથે મિત્રતા જ બાંધી દીધી. એનું નામ હતું દેવ્યાની, પણ બધા એને દિવ્યા કહેતા હતા, એટલે હું પણ એને દિવ્યા જ કહેતો હતો. એ છોકરી એકદમ સાદી સીધી દેખાતી. ક્યારેય જીન્સ ટી શર્ટ જેવા વસ્ત્રો તો એ પહેરતી જ નહોતી. છતાં એ ઘણી સુંદર હતી, પણ મેં એની તરફ કોઈ ખાસ ધ્યાન આપ્યું નહોતું. ધીમે ધીમે એ મારી સાથેની મિત્રતા વધારતી જ ગઈ. બસ એ જ સમય વહેલી પહોંચી જાય, મારી રાહ જોવે, ક્યારેક મારી સીટ રોકતી અને વળી મારી પાસે જ બેસે. રિસેસના સમયે મારી સાથે જ લંચ કરે. નિલેશ, આજે ડબ્બામાં શું લાવ્યો છો? નિલેશ, કાલે વહેલો આવજે. નિલેશ, આ ટી શર્ટ તને સરસ લાગે છે, તને આ સારું નથી લાગતું. બસ આખો દિવસ નિલેશ, નિલેશ ને નિલેશ. ત્યાં સુધી મેં એકદમ નોર્મલ રિલેશન રાખ્યા. દિવ્યાની વર્ષગાંઠના દિવસે એ ખૂબ સરસ ડ્રેસ પહેરીને આવી. એ દિવસે એ મને ખૂબ જ ગમી ગઈ. એ દિવસે હું પહેલીવાર એના વિશે વિચારતો લાગ્યો અને ગિફ્ટ શું આપું? બીજા દિવસે મેં એક ઘડિયાળ એને ગિફ્ટ આપી. એને ખૂબ જ ગમી. એથી વિશેષ તો હું એના માટે ગિફ્ટ લાવ્યો તેથી જ તેને વધુ ખુશી હતી. ત્યારબાદ અમે થોડી થોડી અંગત વાતચીત કરતા થયેલા. એક દિવસ બસમાં દિવ્યાએ મારી પાસે એક નોટ માગી અને એના છેલ્લા પાના પર લખ્યું હતું, Nilesh, I love you, Divya. અને તરત જ એ નોટ પાછી આપી દીધી. મેં જોયું કે શું લખ્યું છે. મારા માટે વપરાયેલા આઈ લવ you શબ્દ વાંચીને અને મારા માટે જીવનમાં પહેલીવાર વપરાયેલો આ પ્રકારનો શબ્દથી ઊંડા પ્રેમની લાગણીઓ અનુભૂતિ કરવા લાગ્યો. દિવ્યાએ આ રીતે જ નોટમાં લખ્યું તેનાથી હું ખૂબ જ ખુશ થયો અને સંપૂર્ણપણે મારા વિચારોમાં ખોવાઈ ગઈ. રાત દિવસ બસ દિવ્યાના જ વિચારોમાં આવતા રહ્યા. હવે મારે શું કરવું જોઈએ એ વિચારના અંતે એક નિર્ણય કર્યો. બીજા દિવસે સવારે કોલેજના બસ સ્ટેન્ડ પર પહોંચતા પહેલાં જ મેં એક ગુલાબ ખરીદી લીધું.
અને બેગમાં સંતાડી દીધું. બસમાં એની જ સ્ટાઇલથી જ એની પાસે નોટ માગી. એની નોટના છેલ્લા પાને મેં પણ લખ્યું હતું, "દિવ્યા, I love you slash." અને એ નોટમાં ગુલાબનું ફૂલ મૂક્યું. એ નોટ એને તરત જ પાછી આપી દીધી. તરત નોટ ખોલી ગુલાબનું ફૂલ જોયું, મેં લખેલું તે વાંચ્યું અને એકદમ ખુશ થઈ ગઈ. તે સાથે જ અમે બંને પ્રેમની દુનિયામાં ખોવાઈ ગયા. દિવ્યાએ મારી તરફના વ્યક્ત કરેલા પ્રેમથી હું ખૂબ જ ખુશ હતો અને આજે એના ચહેરા પર ચમકી ઊઠ્યો. અમે બંને એકબીજાના પ્રેમને મેળવીને એકદમ ખુશખુશાલ હતા. દિવસની તે ક્ષણોથી જ અમારી વચ્ચેના પ્રેમ વધતો જ ગયો. આજે અમે બંને એકબીજાની વગર રહી શકતા નથી. અમે બંને ખૂબ જ ખુશ છીએ. આજે અમે કોલેજના છેલ્લા વર્ષમાં આવી ગયા છીએ. અમે લગ્ન કરવાનું નક્કી કર્યું, પણ હું અને દિવ્યા કોલેજ પૂરી કરતા પોતપોતાના ક્ષેત્રમાં સેટલ થઈ જઈએ પછી જ અમારો પ્રેમ અમર છે. અમે બંનેને અમારા પ્રેમ પર પૂરો વિશ્વાસ છે. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.